હેલો ફ્રેન્ડ, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો અહીં આપણે કારેલાનું કોકડું એવી રીતે બનાવીશું કે એકદમ સરસ, સહેજ પણ કડવું નહીં લાગે. તો એના માટે મેં અહીંયા પતલા પતલા સુધારી દીધા છે અને જે બાળકો ના ખાતા હોય એને પણ ખાવાની ખૂબ જ મજા આવે, કારણ કે એકદમ કડક થઈ જશે એટલે સહેજ પણ કડવું નહીં લાગે. તો એના માટે મેં અહીંયા પહેલાં તો એક તપેલીમાં તેલ મૂક્યું છે અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં લસણની કળી 8થી 10 મૂકવાની છે, કારણ કે જેમ લસણ વધારે હશે ને એમ ખાવાની ખૂબ જ મજા આવશે અને એટલે એકદમ એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ લાગશે. તો લસણ છે એને થોડુંક બ્રાઉન થવા દેવાનું છે અને ત્યાં સુધી આપણે આવી રીતે સરસ હલાવશું. અને ત્યાર પછી આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની. હિંગ છે એકદમ સરસ રીતે સાતળી લેવાની છે, જેથી પેટમાં પણ ના દુખે અને ગેસ પણ ના થાય. એના માટે આપણે હિંગ એડ કરીશું અને ત્યાર પછી આપણે એડ કરીશું એમાં જીરું, જે એક ચમચી જેટલું આપણે જીરું એડ કરવાનું છે, જેનો ટેસ્ટ છે એ શાકમાં ખૂબ જ સારો લાગે છે. તો આપણે અહીંયા જીરાને પણ સાતળી લેશું અને ત્યાર પછી આપણે નાખવાનું છે એમાં એક ડુંગળી અને તીખું મરચું એડ કરવાનું છે અને એને પણ આપણે સાતળી લઈશું પહેલાં તો અને સરસ રીતે હલાવી લઈશું. ડુંગળી છે એને એકદમ સરસ રીતે બ્રાઉન કલરની થવા દઈશું અને મરચાં છે એ પણ સાતળી લઈશું. અને ત્યાર પછી આ આપણી ડુંગળી છે એ બ્રાઉન જેવી થઈ ગઈ છે. તો હવે આપણે આ ટાઈમે એમાં કારેલા જે ચોપ્સ કરીને રાખ્યા હતા પતલા પતલા એ એડ કરી લઈશું અને એમાં આપણે હલાવી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને હલાવી લેવાનું છે, જેનાથી બળે નહીં. અને ત્યાર પછી આપણે એમાં એડ કરવાનું છે હાફ ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું અને હાફ ટેબલ સ્પૂન જેટલું હળદર એડ કરીશું અને એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અને આવી રીતે આપણે મિક્સ કરવાનું છે. ખાસ યાદ રાખજો, પાણી એડ સહેજ પણ નથી કરવાનું, નહીંતર જે છે એમાં કારેલામાં કડવાશ આવશે. અને આપણે એમનેમ જ ઢાંકી લેવાનું છે અને ઢાંક્યા પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે બફાઈ ગયું છે કે નહીં. તો હજી સહેજ કાચું હોય એવું લાગે છે. તો હવે આપણે એમને ફરીથી એને 10થી 15 મિનિટ જેટલું રહેવા દેવાનું છે આવી જ રીતે. અને ત્યાર પછી 10થી 15 મિનિટ પછી આપણે જોઈશું એટલે એકદમ નીચેથી તમે જોઈ શકો છો સહેજ બળે ને એ રીતે રાખવાનું છે અને હલાવતા રહેવાનું છે, એટલે વધારે પડતું બળી પણ ના જાય અને કાચું પણ ના રહે. તો આ કોકડું આપણું તૈયાર થઈ ગયું છે કારેલાનું. તો આ ખૂબ જ સરસ રીતે બને છે ફ્રેન્ડ્સ, તો જરૂરથી ટ્રાય કરજો અને જે ના ખાતા હોય કારેલા એને પણ ખાવાની ઈચ્છા થઈ જશે એવું આપણું આ કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો આવું કારેલાનું કાકડું છે ને મને તો બહુ જ ભાવે છે. તમને ભાવે કે નહીં તે માટે મને કોમેન્ટ કરજો. અને મારો વિડીયો ગમ્યો હોય ને તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની રેસીપી સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.